નમસ્તે મિત્રો, સીડ ટોક્સની ક્રિક ટોક્સમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું ગઈકાલે IPL 2024ના જે ઓક્શન કરવામાં આવ્યું એમાં ગુજરાત ટાઇટન્સનું પરફોર્મન્સ કેવું રહ્યું. તમે જોઈ શકો છો, મેં ગુજરાત ટાઇટન્સની ટી શર્ટ પહેર્યું છે અને Gujarat Titans મારી IPLની ફેવરિટ ટીમ છે, અથવા તો હું એનો એ એકમાત્ર એવી ટીમ છે જેને હું સપોર્ટ કરું છું. એટલે ગુજરાત ટાઇટન્સના ફેન તરીકે આ ઓક્શનમાં આપણી ટીમનું પરફોર્મન્સ કેવું રહ્યું એનું થોડું એનાલિસિસ આપણે આ વિડીયોમાં કરવા જઈ રહ્યા છીએ. તમને ખબર છે કે જ્યારે ઓક્શન શરૂ થયું ત્યારે Gujarat Titans પાસે લગભગ 35થી 37 લાખનું, એટલે કે સૌથી મોટું પર્સ હતું અને એ બાબત સ્પષ્ટ હતી કે Gujarat Titans બહુ મોટા ખેલાડીઓને ઓક્શનમાં લેશે. પણ જેમ જેમ ઓક્શન આગળ વધતું ગયું એમ એમ એક વસ્તુ સાબિત થવા લાગી કે ગુજરાત ટાઇટન્સની એમણે એક સંસ્કૃતિ બનાવી છે અથવા તો એક જાતની સિસ્ટમ ઊભી કરી છે કે બહુ મોટા સુપરસ્ટાર્સ પાછળ ન જવું. 1, 2, 3 કે 4 ઓકે છે, તમે લઈ લો, પણ બાકી બધુંની જે ટીમ જે છે એ નાના ઉભરતા અને ટેલેન્ટેડ ખેલાડીઓની હોવી જોઈએ અને એમાં સૌથી વધુ ઇન્વેસ્ટ થવું જોઈએ. ગઈકાલનું જે આપણું જે ઓક્શન રહ્યું એમાં પણ આ જ એમની ફિલોસોફી મને વારંવાર જોવા મળતી હતી. હા, એ વાત છે કે સ્ટાર્ક માટે ખૂબ મહેનત કરી, પણ એમાં પણ જ્યારે 22 લાખની ઉપર સ્ટાર્કની કિંમત ગઈ ત્યારે સ્વાભાવિક વાત છે કે કોઈ પણ એક ખેલાડીની એક પ્રાઇસ હોય, એનાથી થોડુંક વધુ આપીને તમારી જેટલી જરૂર હોય તો તમારે લઈ લેવો જોઈએ અથવા તો લેવો જોઈએ. પણ પછી એક પોઈન્ટ એવો આવે છે જ્યારે પછી એમ થાય કે આટલી બધી પ્રાઇસ આપીને આ ખેલાડીને તો ન જ લેવાય. વ્યક્તિગત મતે મને એવું લાગ્યું કે પેટ કમિન્સને પણ એની જે ટેલેન્ટ છે અથવા તો વિથ ડ્યુ રિસ્પેક્ટ એ જે કંઈ ક્રિકેટર છે એના કરતાં એને 5-7 લાખ વધુ જ મળ્યા છે. એવી જ રીતના માઇકલ સ્ટાર્ક 22, 22.5 કરોડનો ખેલાડી તો નહોતો જ, પણ ઈગો પર વાત આવી ગઈ એસઆરએચની અને કેકેઆર ને પછી Gujarat Titans પણ વચમાં પડ્યું અને પેટ કમિન્સને એસઆરએચ લઈ ગયો અને કેકેઆર લઈ ગયું છે સ્ટાર્કને. ગુજરાત ટાઇટન્સે મેં કીધું પણ કોશિશ કરી, પણ મેં કીધું પણ એક સ્તરથી વધુ પછી કોઈને અપાય નહીં. અને વિચાર કરીએ પછી જે આપણે રિઝલ્ટ આવ્યા, 8 નવા ખેલાડી લીધા છે.
તો સ્ટાર્ક પહેલાં ફક્ત અઝમતુલ્લા ઓમરઝાઈ અને ઉમેશ યાદવને લેવામાં આવ્યા હતા. જો સ્ટાર્કને 22માં લઈ લીધો તો પછી જે બાકીના જે આ ટેલેન્ટ આપણે લીધું છે એ કદાચ ન મળે. આપણે આ આઠે આઠ નવા ખેલાડીઓ જે ગુજરાત ટાઇટન્સના આવ્યા છે એના વિશે આપણે ચર્ચા કરીશું આ વિડીયોમાં. તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો, ગુજરાત ટાઇટન્સના ફેન્સ સાથે ખાસ કરીને શેર કરજો અને એમને કહેજો કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરે, કારણ કે અહીંયા આપણે ગુજરાત ટાઇટન્સને લગતા હવે ઘણા વિડીયોઝ કરતા રહીશું, IPL પહેલાં અને IPL દરમિયાન પણ. તો ચાલો શરૂ કરીએ. આપણે સૌથી પહેલો જે લેવામાં આવ્યો એ અફઘાનિસ્તાનનો ઓલરાઉન્ડર છે અઝમતુલ્લા ઓમરઝાઈ. એની બેઝ પ્રાઇસ હતી 50 લાખ અને એને લીધો પણ 50 લાખમાં. મારા વ્યક્તિગત મતે એક બહુ જ સરસ પરચેસ રહ્યું છે Gujarat Titans માટે, કારણ કે એણે હાલમાં વર્લ્ડ કપમાં અને આમ ઓવરઓલ પણ એ બહુ સારો એક ઓલરાઉન્ડર તરીકે બહાર આવ્યો છે. અને આપણે કહીએ ને કે રાશિદ ખાન અને નૂર અહેમદ પછી અઝમતુલ્લા એક એવો ખેલાડી મળી ગયો છે ગુજરાત ટાઇટન્સને જે યુટિલિટી પ્લેયર છે અને જરૂર પડે એવી પીચ ઉપર એનો ઉપયોગ જરૂર કરવામાં આવશે. એટલે 50 લાખમાં એની બેઝ પ્રાઇસ પર મળી જાય એ Gujarat Titans માટે બહુ જ મોટી વાત હતી. મને એવું હતું કે એના માટે થોડી દોડાદોડી થશે ઓપ્શનમાં, પણ ના થઈ. ત્યાર પછી ઉમેશ યાદવને લેવામાં આવ્યા. Umesh Yadav right arm fast medium bowler છે, ભારત તરફથી રમે છે અને રણજી ટ્રોફી અથવા તો ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં એ વિદર્ભ તરફથી રમે છે. એટલે 2 કરોડની એમની બેઝ પ્રાઇસ હતી, એમાંથી થોડું આમથી તેમ ઓપ્શનમાં ગયું અને 5.8 કરોડમાં ઉમેશ યાદવને લેવામાં આવ્યા છે. ઉમેશ યાદવની ખાસિયત એ છે કે એ હવે મોહમ્મદ શામીની સામેની સાઈડથી બોલિંગ કરશે અને એને બરાબર કોમ્પ્લિમેન્ટ કરશે. Umesh Yadav wicket taking bowler છે, થોડા રન વધુ જરૂર આપશે પણ એ વિકેટ જરૂર લેશે. અને ઉમેશ યાદવનો એક ફાયદો એવો છે કે કોઈક એવી મેચ એવી જગ્યાએ ફસાય કે એક ઓવરમાં 8 કે 10 રન જોઈએ અને ઉમેશ યાદવ જો સ્ટ્રાઇક પર હોય તો એના પર આશા રાખી શકાય કે એ કદાચ એકાદ બે ફોર મારીને મેચ જીતાડવામાં મદદ કરે. Mohit Sharma with due respect અને બીજા જે કોઈ પણ મોહમ્મદ શામી છે એનાથી કદાચ એટલી આશા ન રહે, પણ આ એક એડેડ એડવાન્ટેજ ઉમેશ યાદવનો આપણને જરૂર મળશે. ત્યાર પછી Shah Rukh Khan, જે તમિલનાડુના ખેલાડી છે અને ટીએનપીએલમાં બહુ સારું એમનો દેખાવ રહ્યો છે. એ થોડી ઘણી ઓફ સ્પિન કે લેગ સ્પિન બોલિંગ પણ કરી જાણે છે. આ અગાઉ પંજાબ કિંગ્સમાં હતા, પણ એમનો યોગ્ય ઉપયોગ ન થયો. એમની પાસે એટલું બધું ટેલેન્ટ છે કે છઠ્ઠા નંબરે આવીને, પાંચમા નંબરે આવીને લાંબા લાંબા શોટ એ મારી શકે છે અને આખી મેચ, આખી ઇનિંગને એ એમને એકલે હાથે ફેરવી શકે એવું છે. આવા એમણે ઘણા ચમકારા પ્રિવિયસલી દેખાડ્યા છે, પણ ગુજરાત ટાઇટન્સની જે પ્રમાણે સંસ્કૃતિ છે એ પ્રમાણે એવું લાગે છે કે એમને એક એવી જગ્યાએ બેટિંગમાં ઉતારવામાં આવશે કે જેનાથી ગુજરાત ટાઇટન્સને ફાયદો થાય અને એમને રેગ્યુલરલી બેટિંગ મળે. જરૂર પડે તો કદાચ એ સ્પિન ઓપ્શન તરીકે પણ ઉપયોગમાં લઈ શકાય છે. એમનો જે બેઝ પ્રાઇઝ હતો એ 40 લાખનો હતો અને એના ઉપર પંજાબવાળાએ ફરીથી એમને રિટેન કરવાની કોશિશ કરી, પણ છેવટે 7.4 કરોડ બજેટ જ આ ગુજરાત ટાઇટન્સનું એટલું બધું હતું કે છેવટે પછી પંજાબે હથિયાર હેઠા મૂકવા પડ્યા અને 7.4 કરોડની સારી પ્રાઇઝમાં શાહરૂખ ખાનને લેવામાં આવ્યો. પ્લસ હાર્દિક પંડ્યાની જગ્યાએ પણ કોઈક એવો ઓલરાઉન્ડર જોઈતો હતો જે નીચલા ક્રમે આવીને સારી બેટિંગ કરી જાણે અને જરૂર પડે તો બોલિંગ પણ કરે. એટલે આ એક મારી દ્રષ્ટિએ ખૂબ સારો પરચેસ છે. ત્યાર પછી છે સુશાંત મિશ્રા, ઝારખંડના ફાસ્ટ બોલર છે અને 2 લાખની એમની પ્રાઇઝ હતી અને 2 કરોડમાં એ વેચાણા છે, 20 લાખની સોરી, અને 2 કરોડ વેચાય છે. જાજી આમના વિશે કોઈ ખાસ માહિતી નથી, પણ ફાસ્ટ બોલર છે ઝારખંડના, લેફ્ટ આર્મ છે, એટલે એક નવો એંગલ એ આપી શકે છે. જોશ લિટલ જો વ્યવસ્થિત બોલિંગ ન કરી શકે તો એકાદી મેચમાં કોઈ એવી પીચ હોય જ્યાં એમની જરૂર પડે તો એમનો ઉપયોગ થઈ શકે છે. ત્યાર પછી છે કાર્તિક ત્યાગી, 22 લાખ 20 લાખની પ્રાઇસમાં 60 લાખમાં મળ્યા છે. મારા ખ્યાલથી આ એક સ્ટીલ છે. એટલે કાર્તિક ત્યાગી ઠીક છે, એમનું પ્રદર્શન ઊંચું નીચું રહ્યું છે, પણ આપણે જાણીએ છીએ ગુજરાત ટાઇટન્સના જે કોચ છે Ashish Nehra, એના હાથ નીચે ઘણા એવા બોલર્સ છે જે ઉભરીને નિખરીને બહાર આવ્યા છે. તો કાર્તિક ત્યાગી માટે પણ આ એક સરસ તક છે કે એ Gujarat Titans સાથે રમે અને એમની બોલિંગમાં નિખાર આવે. કાર્તિક ત્યાગીનો એક રેકોર્ડ પણ છે, એક ઓવરમાં કંઈક 2 કે 3 રન જોઈતા હતા અને એમણે આપ્યા નહીં છેલ્લી ઓવરમાં અને મેચ પોતાની ટીમ માટે જીતાડી. એટલે કાર્તિક ત્યાગી ખૂબ સરસ સ્ટીલ છે. ભારતીય બોલરની ક્યાંક ખોટ વર્તાય તો કોઈ એક ઇન્ડિયન પેસર ભગવાન ન કરે ઇન્જર્ડ થઈ જાય તો કાર્તિક ત્યાગીને જરૂર ચાન્સ આપવામાં આવશે. એટલે એક બેકઅપ તરીકે શામી અને ઉમેશના કાર્તિક ત્યાગી એક બહુ જ સરસ સિલેક્શન છે. પછી છે માનવ સુથાર. આના વિશે મારા એક મિત્ર છે જે ESPN crick ઇન્ફોમાં બહુ મોટા પદે છે, એમણે એકાદ વર્ષ પહેલાં કહ્યું હતું કે આમના ઉપર નજર રાખવા જેવી છે અને 20 લાખની બેઝ પ્રાઇસ પર જ ગુજરાત ટાઇટન્સે એમને ખરીદી લીધા છે. એ લેફ્ટ આર્મ સ્લો બોલર છે, એટલે મીડિયમ પેસ બોલર છે, 110 120ની સ્પીડે નાખતા હશે. રાજસ્થાન તરફથી રમે છે ફર્સ્ટ ક્લાસ ક્રિકેટમાં, એટલે એમનો અનુભવ અથવા તો જ્યાં એવી સ્લો પીચ હોય, ખાસ કરીને લખનૌમાં, તો માનવ સુથારનો ઉપયોગ કરી શકાય છે. માનવ સુથારથી બિલકુલ ઉલટું, એટલે કે એકદમ ફાસ્ટ બોલિંગ નાખે છે ઓસ્ટ્રેલિયાના સાઉથ ઓસ્ટ્રેલિયન પ્રાંતમાંથી આવતા Spencer Johnson. આ પણ લેફ્ટ આર્મ ફાસ્ટ બોલર છે, ફાસ્ટ અને રીતસર ફાસ્ટ બોલર છે. 140, 150 પ્લસની બોલિંગ નાખતા હોય છે અને 50 લાખની બેઝ પ્રાઇસની સામે દિલ્હી કેપિટલ્સે પણ એના પર દાવ લગાવ્યો ગઈકાલે, પણ 10 કરોડમાં છેવટે અગેન બજેટ જ એટલું બધું હતું ગુજરાત પાસે, એના આરામથી સ્પેન્સર જોન્સને લઈ લીધો. ઘણાને નવાઈ લાગી કે આ ભાઈ છે કોણ, આટલા 10 કરોડ, પણ જે રીતના દિલ્હી એની પાછળ પડ્યું હતું અને ગુજરાતને પણ એટલે એક રિસર્ચથી જોયું હશે, હાલમાં જે એક રીલ ફરી રહી છે 100માં ઇંગ્લેન્ડમાં જે રમાય છે એમાં બહુ જ સારી બોલિંગ કરી છે અને ઇંગ્લેન્ડના તમામ બેટરો, કોચિસ વગેરે જે 100ના છે એના મોફાટ વખાણ કરે છે. એટલે Spencer Johnson હવે 10 કરોડમાં લીધા છે, એટલે એમને પણ આપણને જોવાનો મોકો જરૂર મળશે Gujarat Titans તરફથી રમતા જોતા. એટલે એના તરફ મારી ખાસ નજર રહેશે, કારણ કે ફાસ્ટ ટેર હવે ફાસ્ટ બોલર જેમ કે ઉમરાન છે એસઆરએચનો, એ પ્રકારના Spencer Johnson થઈ શકે છે. તો આવી કોઈક મજા આવે એવી બોલિંગ પણ આપણને Gujarat Titans તરફથી થતા જોવા મળશે. એક સાવ નવું નામ છે Robin Minz, આ છેલ્લા આપણા પીક છે. 20 લાખની બેઝ પ્રાઇસ પર 3.6 કરોડમાં વેચાયા છે. ઝારખંડના વિકેટ કીપર છે. હવે ઝારખંડ તરફથી વિકેટ કીપરની ભરમાર છે. ધોની છે, ઈશાન કિશન છે, રોબિન મિન્સ છે, આ બધા ઝારખંડના વિકેટ કીપર છે. Robin Minz ભલે ઝારખંડના છે, પણ હજી સુધી એક ફર્સ્ટ ક્લાસ ગેમ રમ્યા નથી. આ એક એમનો ડ્રોબેક હોઈ શકે છે. પણ એવું જાણવા મળ્યું છે કે મુંબઈ ઇન્ડિયન્સ એની પાછળ ખર્ચો કરવા તૈયાર હતો કે જેવો એ સિલેક્ટ થઈ જાય મુંબઈ ઇન્ડિયન્સમાં કે એને ઇંગ્લેન્ડ જઈને અમુક જાતની ટ્રેનિંગ અપાવી. પણ અગેન Gujarat Titans પાસે એટલું બજેટ હતું અને મુંબઈ બોલી લગાવતા લગાવતા એમનું જે પર્સ હતું એ જ ખાલી થઈ ગયું. એટલે કેટલા ટેલેન્ટેડ છે Robin Minz એ આપણને ખબર પડે છે. ઇન્ડિયન વિકેટ કીપર ભારતનો વિકેટ કીપર Gujarat Titans પાસે ફક્ત એક જ છે, વૃદ્ધિમાન સાહા. એને કશું થઈ ગયું અથવા તો ફોર્મમાં ન દેખાય શરૂઆતની 2-4 મેચમાં, તો કદાચ રોબિન મિન્સને ગુજરાત તક આપશે, કારણ કે જો મેથ્યુ વેડને લે તો આખું કોમ્બિનેશન ફરી જાય, કારણ કે વિદેશી પ્લેયર છે. પણ તેમ છતાં રોબિન મિન્સને લેશે અને એવું કહેવામાં આવે છે ઝારખંડમાં જે કોઈ એની તરફથી એની સાથે રમે છે એ બધા એને લેફ્ટ હેન્ડેડ કાયરન પોલાર્ડ તરીકે ઓળખે છે. એટલે વિચાર કરી શકાય કે કેટલી લાંબી લાંબી સિક્સર્સ એટ will મારી શકતા હશે.
તો આ છે 8 ખેલાડીઓ જેને ગુજરાત ટાઇટન્સે ગઈકાલે પરચેસ કર્યા અથવા તો સિલેક્ટ કર્યા ઓપ્શનમાં. મારા વ્યક્તિગત મતે જે પ્રમાણેની સંસ્કૃતિ, ફિલોસોફી ગુજરાત ટાઇટન્સે 2 વર્ષમાં દેખાડી છે, આ એમના માટે પરફેક્ટ ઓપ્શન છે. 35 થી 37 લાખનું પર્સ હતું, હજી પણ 11-12 લાખ રૂપિયા બચ્યા છે. પણ એનાથી કોઈ મતલબ નથી, એવું જરૂરી નથી કે તમારી પાસે જેટલું પર્સ હોય તમે ખર્ચી નાખો. તમને શું જોઈએ છે? તમે જ્યારે ઓપ્શનમાં બેઠા ત્યારે શું તમારને આ લોકો જોઈતા હતા તો આ પ્રકારનું તમને બેકઅપ અથવા તો જરૂરી મટીરિયલ જોઈતું હતું અને તમે મેળવ્યું છે? જો આ બંને સવાલનો જવાબ હા હોય તો પછી Gujarat Titans ખૂબ ખુશ હશે. આપણે being a fan of Gujarat Titans always ટીમના દરેક નિર્ણય સાથે રહેવાનું છે. એવું નથી કે આ ખેલાડી જતો રહ્યો એટલે આપણે ટીમનો સાથ છોડી દીધો. ખરેખર કોઈ ક્રિકેટ ફેન હોય તો એના માટે ટીમ હંમેશા મહત્ત્વની હોય છે, નહીં કે કોઈ ખેલાડી. નવા ખેલાડીઓનું ગુજરાત ટાઇટન્સના ફેન તરીકે ગુજરાત ટાઇટન્સની ટીમમાં સ્વાગત છે. અને જે હવે આપણે સિઝન આવવાની છે માર્ચ મહિનામાં 2024માં, એના માટે આપણે ગુજરાત ટાઇટન્સને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ આપીએ અને સતત ત્રીજી ફાઇનલમાં આપણે ગુજરાત ટાઇટન્સને રમતું જોઈએ એવી આશા ભગવાન પાસે પ્રાર્થના પણ કરીએ. તો બસ આ હતું. કેવું તમને લાગ્યું આ વિશ્લેષણ આ ઓપ્શનનું? મેં જેમ કીધું એ પ્રમાણે ગુજરાત ટાઇટન્સના ફેન્સ હો, જો તમે હો તો તમે પ્લીઝ આ ચેનલ સબસ્ક્રાઈબ અત્યારે જ કરી લેજો, કારણ કે અહીંયા ગુજરાત ટાઇટન્સને લગતા ઘણા વિડીયોઝ હવે માર્ચ મહિના સુધી પણ આવશે અને IPL દરમિયાન પણ આપણે એના ટીમના પરફોર્મન્સ ઉપર નજર રાખતા રહીશું. તો ફરીથી મળીએ સીડ ટોક્સમાં કોઈ નવા વિષય સાથે, કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરજો અને મને Siddharth છાયાને તમે આજ્ઞા આપો અને તમને બધાને મારા તરફથી આવજો.